ખેડૂત મિત્રો, આજે તારીખ 20/1/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ 1520, અમરેલી 1520, હળવદ 1511, મોરબી 1521, સાવરકુંડલા 1480, વિસનગર 1505, સિદ્ધપુર 1514, ખાંભા 1492, જસદણ 1500, જેતપુર 1511, botad 1525, ધારી 1451. ખેડૂત મિત્રો, આ પ્રમાણે 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજે તારીખ 20/1/2025ના રોજ આ વિસ્તારોમાં આ મુજબ જોવા મળેલા હતા. હવે ખેડૂત મિત્રો, 1 વાગ્યે અને 57 મિનિટની આસપાસ આપણી રૂની ગાંસડી એમસીએક્સ cotton કેન્ડી જાન્યુઆરી 2025નો વાયદો 160 રૂપિયા જેટલો ઘટીને 53,750ની આસપાસ ચાલી રહ્યો છે. માર્ચ 2025નો વાયદો પણ 160 રૂપિયા જેટલો ઘટીને 54,630ની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ફેબ્રુઆરી 2025નો વાયદો પણ 36 રૂપિયા ઘટીને 2765ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગામડે બેઠા તમારા વિસ્તારમાં ઘરે બેઠા કેવા ભાવ કપાસના બોલાઈ રહ્યા છે તેની માહિતી અને કેવા ભાવે ખેડૂત મિત્રો વેચાણ કરી રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત.